નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી રે. અકબર તું સલામની આશા રાખતો હોય યા રાખજે બીજે રે. એ બાપુ મારા બાપુ ના રીતે રે, મહિપતસિંહ બાપુ ના રીતે રે. આપણે બધાએ કોઈ ભગવાન જોયા નથી, પણ કળિયુગમાં જો ભગવાન હોય, હું બારોટના દીકરા તરીકે કહું છું, જો કળિયુગમાં ભગવાન હોય તો અમારા મહિપતસિંહ બાપુ છે. કારણ યાર એક મા બાપને જો કોઈ દીકરો હાચવી કે દીકરી હાચવી ના હકતી હોય અને એના હજારો નહીં, લાખો નહીં, પણ કરોડો મા બાપને હાચવવા વાળો અમારો હાવજ હોય તો એ મહિપતસિંહ બાપુ છે. એકવાર તાળીના ગડગડાટથી વધાવી મારા બાપ. ભાઈ, આપણે બીજું કાંઈ ના કરે તાળીઓ તો પાડી શકીએ, ખાલી તાળીઓનો ગડગડાટ થઈ જાય એમ માઇકમાં આવી જવો જોઈએ. હા, એટલે વનિતા પણ અહીંની દીકરી છે, એટલે વનિતા
ખરેખર આવા વિરલાને સો સો સલામ છે.
એટલે મહિપતસિંહ બાપુ માટે મારે વધારે કાંઈ કહેવું નથી, કારણ કે મેં એક શબ્દ બોલી દીધું, કળિયુગનો ભગવાન હોય ને તો મેં તો ભગવાન જોયા નથી, પણ અત્યારે હું સાક્ષાત પૃથ્વી ઉપર ભગવાન જોતો હોય ને તો મહિપતસિંહની અંદર જોઉં છું.
હું પણ ખેડા જિલ્લાની દીકરી છું. આજે અમારા મહિપતસિંહ બાપુના આમંત્રણને માન આપીને હું પણ મને અહીંયા પણ પધારવાનો મોકો મળ્યો છે. Thank you so much બાપુ.
એટલે ઈ બાપુ માટે મારે બારોટ દેવ તરીકે બારોટ શું કે? હા બાપુ, મહિપતસિંહ બાપુ, એક વખત મારી પાસે બાપુ 2 મિનિટ, એક જ મિનિટ આવી જાઓ, પછી તમે જાઓ જ્યાં જવું હોય ત્યારે. ત્યારે આવો હાવજ આયા ઊભો હોય ત્યારે મારે બારોટ તરીકે, અમે ગઢવીને બારોટ આમાંય બાપુને બહુ માનતા હોય, કારણ કે દરબારોના અંડરમાં અમે મોટા થયા છે, એટલે ત્યારે આ બાપુને માટે મારે ગાવું હોય ત્યારે હે નથી કરવી કોઈની હાજી રે, નથી કરવી કોઈની હાજી રે, કરવો એક લંગજી રાજી રે. અકબર તું સલામની આશા રાખતો હોય યા રાખજે બીજે રે.
એ બાપુ મારા બાપુના રીતે રે, મહિપતસિંહ બાપુના રીતે રે. અને એ બારોટ તરીકે મારે દ્વારકાધીશને ને ઉપરવાળાને પ્રાર્થના કરવી હોય તો કેવી કરવી જોઈએ? ત્યારે હો આ મહિપતસિંહ મારા દિલનો ધબકારો, બાપુ છે મારા દિલનો ધબકારો, તમને મને હાચવે દ્વારિકા વાળો. હા ઓ બાપુ છે મારા દિલનો ધબકારો, મહિપતસિંહ મારા દિલનો ધબકારો, તમને મને હાચવે દ્વારિકા વાળો. હો તમારી ને મારી દોસ્તી કોઈ દી તૂટે ના, તમારો સાથ બાપુ કોઈ દી છૂટે ના. ઓ તમારી ને મારી દોસ્તી કોઈ દી તૂટે ના, તમારો ને મારો સાથ કોઈ દી છૂટે ના. ઓ હું ધડકન ને તમે શ્વાસ છે મારો, ઓ હું ધડકન ને તમે શ્વાસ છો મારો, હું ધડકન ને તમે શ્વાસ છો મારો, તમે મને હાચવે મારો દ્વારિકા વાળો.
આજે 25 25 દીકરીઓ લગ્ન કરીને પ્રભુતામાં પગલા માંડી રહી છે, ત્યારે મારે ગાવું હોય તો આવે રોડે
બાપુ મોરા એવું હોય દેજો, સીતાની વાટે મારે હાલ રે એ માણા.
બાપુએ દીધા દીકરીઓના દાનો, દીકરીને સાસરે વળાવ્યા રે
ઓ અરે તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મનના માને કાળજે કટાર વાગે. ઓ તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે, માલણ વિના મનના માને કાળજે કટાર વાગે. એ હવે મોઢું તો બતા, માલણ મોઢું તો બતા, એ હવે મોઢું તો બતાય, મોઢું તો બતાય, મોની દીવો માલણ મને મોઢું તો બતાય. અને આજના આ ભવ્ય સમૂહ લગ્નના દાતાશ્રી છે એવા અમારા પિંકીબેન હેરીભાઈ પટેલ, યુએસએ. આવો હેરીભાઈ, આવો આવો બેન. કારણ કે આ બધા જે કાર્ય કરવા માટે ઉપરવાળાએ લખીને મોકલ્યા હોય કે આ જ લોકો કાર્ય કરી શકશે. ઘણા બધાની પાસે શશીભાઈ રૂપિયા છે પણ કાળજું નથી, દિલ નથી વાપરવાનું. પણ આવા માટે આ જે પાટીદાર છે ને એ કાંઈક અલગ છે. ત્યારે પટેલો પ્રાણથી પ્યારા, રાખું તમને દિલમાં મારા. આ પાટીદાર. પટેલો પ્રાણથી પ્યારા, રાખું તમને દિલમાં મારા. પણ આ શશીભાઈ બારોટ તરીકે હું કહું કે આ પટેલ નામ કઈ રીતે પડ્યું હું આજે કહીશ. હા, પરમેશ્વરનો લીધો ને ટેકનો લીધો. ઓ પરમેશ્વરનો લીધો ને ટેકનો લીધો. એ.
લક્ષ્મીજી નો લીધો ને એ આવી લક્ષ્મીજી નો લીધો ને પડ્યું પટેલ નામ પટેલો પ્રાણથી પ્યારા, રાખું તમને દિલમાં મારા.
પટેલો પ્રાણથી પ્યારા, રાખું તમને દિલમાં મારા.
હારે પટેલો પ્રાણથી પ્યારા, રાખું તમને દિલમાં મારા. અને અહીંયા આ જ રીતે સેવાના કાર્યો થતા રહે અને આગળનો દોર, કારણ કે અહીંયા કલાકારો પણ ઝાઝા છે અને અમે તો કાંઈ આપી શકીએ એમ નથી, અમારું ગળું આપી શકીએ એટલા માટે અહીંયા આવ્યા છે. પણ આગળનો દોર અમારા શશીભાઈ સંભાળશે.
ખૂબ ખૂબ ધન્યવાદ. મહિપતસિંહ બાપુનો.
Thank you Rajdeepbhai Barot અને વનિતાબેન માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. Thank you. અને હા, અમારા માલધારી સમાજ બધું મફત ના હોય ઠાકર. અને આપણી વચ્ચે જેના માટેનો પ્રસંગ છે એવા આપણા 25 વરઘોડિયા, 25 દીકરી અને 25 આજના જમાઈ આપણી વચ્ચે આવી રહ્યા છે. એકવાર જોરદાર તાલી હાથે વગાડો અને જોરદાર તાલી થઈ જાય. આવું તો કદાચ 25 લાખ રૂપિયા વાપરીએ તોય આવું પોતાનું લગ્ન ના થાય એવું મહિપતસિંહ બાપુએ લગ્ન કરાવ્યું છે. એટલે અમારા રિધમિસ્ટને વિનંતી કે આપણા વરઘોડિયા માટે જબરજસ્ત એન્ટ્રી વગાડો આપણા વરઘોડિયા માટે. બાય બાય. આપણી વચ્ચે તેજસભાઈ દેસાઈ છે, આપણે એમનું આપણે હાર્દિક સ્વાગત કરીશું. અમારા તેજસભાઈને સાલ ઓઢાડીને ભાઈ સ્વાગત કરશે, સ્વાગત કરી લો. અને હા, જેમનો વાઈફ હોય એની જોડે બેસજો, પાછા બદલાઈ ના જાય, ના આવું તકલીફ થાય. આ ભાઈનું સ્વાગત કરી નાખો, આ ભાઈનું, આ ભાઈનું. અને હવે બાકીના અનવર હોય એમને વિનંતી કે તમારું ટ્યુશન પૂરું થઈ ગયું એટલે હા બેસી જાઓ ભાઈ. ભાઈ ભાઈ તમારા ઘેરથી નહીં આવ્યો? આવ્યો છે એમ ને. ખરેખર જીવનમાં બે જ વસ્તુ સાચવવાનું હોય, એક બાઇક ને બીજી વાઈફ. માત્ર જરીક હસતા રહેજો હો, જીવનમાં હસવું જરૂરી છે. બાકી આ મામાને ત્રણ અટક આવેલો તો એક વાર અટકમાં દવાખાનામાં નહીં ગયા, કારણ કે જેને પ્રેમ કર્યો હોય ને એનો દિલ તૂટી ગયેલો હોય. અને મારો મામાને તો ફેવિક્વિકનો જ્યુસ પીવડાવી દીધો એટલે એકેય કોણું બાકી ના રહે દિલમાં. પણ આ બધો પૈણી ગયો છે એટલા માટે.
તમને બધાને સમૂહ લગ્નમાં મજા આવી? જેને મજા આવી હોય એક હાથ ઊંચો કરે અને બહુ મજા આવી હોય બે હાથ ઊંચા કરે. અને મારા બાપુ માટે એકવાર, મહિપતસિંહ માટે એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને માતાજીને પ્રાર્થના કરીએ, મારી લીંબચને પ્રાર્થના કરીએ, મેલડીને પ્રાર્થના કરીએ કે આવડું મોટું કાર્ય કરવું ને તાકાતની વાત છે, એટલા માટે એવી તાકાત આપજે માતાજીને, અમારા મહિપતસિંહને. ચાંદીની ગાય, સોનાના કડલા, સોનાની ચૂની અને ભગવદ્ ગીતા મંગળસૂત્ર ચાંદીનું આ અને સાડી, આ બધી વસ્તુ મહિપતસિંહ અને અમારા હેરીભાઈ પટેલ આપણે બધાને આપે છે. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. હા, આપણે અત્યારે આપવા જઈએ. અને અમારા લાઇટિંગ વાળા ભાઈને વિનંતી કે અમારા વરઘોડિયા તૈયાર થયેલા છે નવા નક્કોર, એક એક કિલો મેકઅપ કરેલો પણ આજે ઉતરી ગયો છે, એટલે ફરીવાર ફૂલ લાઇટિંગ કરી દો. અને ખરેખર ભાઈ તમે બહુ સારા લાગો છો મિત્ર, વાહ. અને પહેલું લગ્ન છે પરમાર અર્જુનભાઈ જીતુભાઈ ગેરતપુર અને ગોહિલ કુંજલબેન બુધાભાઈ. કોણ છે ભાઈ? અર્જુનભાઈ. વાહ અર્જુન, શું નામ છે ઘેરથી? ઉભા થઈ જાઓ. કેવું લાગ્યું આજનું લગ્ન? ઉભો થઈને આપ આપો માઈક આલો. માણસ જીવનમાં કોઈના બીતો નહીં સિવાય બૈરાથી, એટલે અર્જુનભાઈ આજથી બીતા નહીં. જરીક માઇકમાં કો કેવું લાગ્યું? આ સાઉન્ડ રવિભાઈ ચાલુ કરી દો
ભાઈ. પાંચ પાંચ ના ઉપર બોલાવી લો.
પેલા પાંચ જોડા ઉપર આવે.
પાંચ જોડા ઉપર આવી જાઓ પ્લીઝ, પ્લીઝ ફટાફટ.
હા
ચલો સ્ટેજ ખાલી કરજો ફટાફટ. જેટલા પણ સ્ટેજ પર લોકો છે પ્લીઝ સ્ટેજ ખાલી કરશો પ્લીઝ. દરેકને અપીલ છે, સ્ટેજ હમણાં ખાલી કરો થોડી વાર. જેના માટેનો કાર્યક્રમ છે એને આપણે સ્થાન આપીએ પ્લીઝ.
અને જે બધા પાછા લઈ જાય બધું,
પાંચ જોડા ફટાફટ આગળ આવી જાઓ, આગળ આવી જાઓ, અહીંયા આવી જાઓ બેટા. યસ
ઓકે. પહેલું જોડું પરમાર અર્જુનભાઈ અને કુંજલનું, બીજું જોડું અશ્વિન તથા સરોજબેનનું, ત્રીજું જોડું નીરુ તથા કૈલેશ બરે નીરુભાઈ તથા કૈલાસબેન, ત્યારબાદ ચોથું જોડું અજય અને અંજલિ અને સતીશ અને સાયના.
ચલો
1 થી 5. Thank you ભાઈ, જય માતાજી. પૈણી ગયા એમ ને?
હેરીભાઈ, હેરીભાઈ,
હેરીબેન, હેરીભાઈ અને પિંકીબેન
હેરીભાઈ, ચલો
જરીક પાછું
ફટાફટ આવી જજો, ઉતાવળ રાખજો થોડી.
લો. ભગવદ્ ગીતા મહિના પછી વાંચજો. ના એટલે મહિનો તો એમને નવરાત નહીં પડે આવે બધા. સાચું ને ભાઈ? આજનું લગ્ન કેવું મજા આવી ને ભાઈ? અહીંયા કુંવારા કેટલા છે? એકવાર હાથ ઊંચો કરો.
ભાઈ આપવાનું ચાલુ રાખો આગળ. આપી દો, આપી દો હેરીભાઈ, આપી દો. પેલા અમારા વનરાજભાઈ ઉકારા પાડે. એકવાર અમારા
યસ, હાલ દો, હાલ દો, પ્લીઝ હાલ દો, લઈ લો.
અમારા હેરીભાઈ તરફથી ચાંદીની ગાય, સોનાના કટલા અને સોનાની ચૂની અને ભગવદ્ ગીતા તથા મંગળસૂત્ર ચાંદીનો આપે છે. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય ભાઈ.
વાહ, આગળ ચાલુ રાખજો.
અને જીવનમાં જે અટકો, આ વનરાજભાઈ એવું કહે છે કે ભગવદ્ ગીતા વાંચજો, પણ હવે કાલે જ અટકી જશે. બકા વાંચજો હો, તું ફ્રી પડી. વાહ મોજ.
કલ્પેશભાઈ ધારાસભ્ય શ્રી, પ્લીઝ આ બાજુ આવો ને, આગળ આવો. ભાઈ, આપણા ધારાસભ્ય માટે જોરદાર તાલી પાડજો. આવનાર બધા સમૂહની અંદર એ મારી સાથે છે અને બંને મળીને દર અઠવાડિયે 5 જોડા પરણાવવાના છીએ. સો એકવાર જોરદાર તાલી પાડજો ભાઈ માટે. વાહ.
એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. અને જે પણ વરઘોડિયાનું અહીંયા આપણે ગિફ્ટનું પતે, આપણે પછી નીચે ઉતરીશું, બરોબર?
કલ્પેશભાઈ
ઓકે, પોતાની જગ્યા લઈ લઈશું આપણે. હા, પતી ગયું. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, બધી ગિફ્ટ આવી ગઈ. આવી જાઓ આપણે બધા પાછા.
Thank you, શુભેચ્છાઓ, ખૂબ આગળ વધો. અને અહીંયા એક વસ્તુ છે કે તમારું લગ્ન અહીંયા પત્યું નથી, શરૂ થયું છે અને જ્યાં અટકશો અમે તમારી સાથે છીએ. એવું નથી કે ખાલી લગ્ન કરાયા, આખી જિંદગી એક પિતા તરીકે તમારી તમામ જરૂરિયાતો પૂરી કરવાની જવાબદારી હું લઉં છું તમને બધા.
અને આપણી વચ્ચે બીજા 5 જોડા, આપણે આ 5 જોડા જગ્યાએ બેસી જાય પછી બીજા 5 જોડા આવશે. આપણી વચ્ચે દિવ્યાબેન ચૌધરી, આ એકવાર જબરજસ્ત તાલી થઈ જાય. પધારો બેન.
ત્યાં સુધી બીજા 5 આવી જાઓ, તૈયાર રહેજો.
અને હેરીભાઈને વિનંતી કે બીજા 5 આપણે વસ્તુ આપણે તૈયાર રાખીએ. હા હા,
આવી જજો અહીંયા.
અમારા સ્વયંસેવકને વિનંતી.
ભાઈ તમે એક કામ કરો, તમારા લીગલી લગ્ન બી અત્યારે કરવાના છે, તમને સર્ટિફિકેટ મેરેજ બી આપવાનું છે, તમે ત્યાં સીધા પાછળ સહી કરવા જતા રહો.
અને બીજા પેલા
ક્યારે જવાનું છે એમને? અહીંયાથી જવાયું છે ફરીને ત્યાં સીધા સહી કરવા જતા રહો. ચલો, તમારા લીગલ લગ્ન બી થઈ જાય, મેરેજ સર્ટિફિકેટ બી આપી દઈશું.
બાજુવાળા દાદરાથી આવો,
યસ, મજામાં છો? યસ
આવી જાઓ બેન. બીજા પાંચ વરઘોડે આવી જાઓ.
ભાઈ, એમને પાંચના જવા દેજો, એમને સહી કરવાની છે.
કાકા, કાકા બ્રેક મારો કાકા. ઓ કાકા, એક વાર બેસી જાઓ તો, બેસી જાઓ બેન. ઓ બેન, ઓ બેન, અર્જુનભાઈ આમ જતા રહો.
અવ્યવસ્થા ના કરશો, થોડીક સહકાર આપો. બહાર નીકળે છે, આપો, બહાર નીકળે છે, તમે ત્યાં ઉભા રહો, આવી જાઓ. ચલો, બહાર નીકળે છે, ચિંતા ના કરશો ભાઈ. એમને ત્યાં સહી કરવા સુધી પહોંચાડજો. મહિપાલ, એમને સહી કરવા સુધી પહોંચાડજો. એમના મેરેજ સર્ટિફિકેટ બી અહીંયા તૈયાર થઈ રહ્યા છે.
Yes please.
કોકનું એટીએમ મળ્યું છે નિર્મલ રાવલનું, અમારા સાઉન્ડ વાળા ભાઈ જોડ લઈ લે. આવી જાઓ, આપણે 1 થી 5 બીજા જોડા આવી જાય. અને એકવાર આપણા હેરીભાઈ માટે એકવાર જબરજસ્ત તાલી થવી જોઈએ ભાઈ, કારણ કે 25 25 જોડાને આટલું બધું આપવું બહુ મોટી વાત કહેવાય. એકવાર જબરજસ્ત તાલી થઈ જાય.